ચૂંટણી અને આંદોલન બંનેમાં લડીશું તો આવનારો દિવસ આપણા માટે ઉજળો થશે. આખા દેશમાં ફરીને જે પરિસ્થિતિ અમે જોઈ છે બહુ ચિંતાજનક છે. ઘરમાં બેસી ના રહેતા મારી બહેનો અને માતાઓ, એવા દીકરા દીકરીઓ પેદા કરો જે આંદોલનમાં દંડો ખાઈને આવે ને તો તમારામાંથી એવો અવાજ નીકળે કે વાહ, મારું થાવણ વસૂલ થઈ. એવા દીકરા પેદા કરો, એવી દીકરી દીકરા પેદા કરો કે ખાલી સરકારી નોકરી લેવા ના જાય, જે સંઘર્ષના મેદાનમાં આંદોલન માટે પણ ઉતરે. ahmedabad ના મિલ મજૂરિયાઓ 1981 ને 85માં રોડ ઉપર ના ઉતર્યા હોત તો કદાચ બાબા સાહેબની અનામત ના બચી હોત. તો એ અનામત બચી અને જે લોકો 1.5 લાખનો ને 2 લાખનો ઓએનજીસી ને આઈઓસીમાં પગાર લેતા થયા, હવે એમની જવાબદારી છે એ લોકોની ચિંતા કરે જે આજે પણ સરસપુર ને ગોમતીપુરની ચાલીમાં 48 ડિગ્રીની ગરમીમાં પતરા નીચે જીવી રહ્યા છે. આ જો કરી શકીએ તો 14મી એપ્રિલ ઉજવવાનો મતલબ. બાકી વાદળી ખેસ ફેરીને જય ભીમ બોલવાથી ક્રાંતિ નથી થતી. ક્રાંતિ કરવી હોય તો રોડ ઉપર ઉતરવું પડશે. રોડ ઉપર ઉતરે એવો એક વિરલો કડીમાં પડ્યો છે, એને માથે બેસાડો, જીતાડો. અને છેલ્લું વાક્ય, આજની મારી સ્પીચમાં એક એક શબ્દ તમને સત્ય લાગતો હોય, તમારો આત્મા કહેતો હોય કે તમારો આ દીકરો, તમારો ભાઈ જાનની બાજી લગાવીને આ ભાજપ સામે લડે છે, જીવ સટોસટનો ખેલ લડે છે, એવું તમારો જો આત્મા કહે તો રમેશભાઈ ચાવડાને જીતાડજો. જય ભીમ.
શાબાશ, મેવાણી સાહેબને લાખ લાખ સલામ. હું સાહેબને એટલે યાદ આપી દઉં कि हम उस कांग्रेस के खानदान में पैदा हुआ है जिसका न दिल कमजोर है और न।